નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ વિદ્યાલયમાં રમતો બાબતે જંબુસર તાલુકા લેવલની મિટિંગ યોજાઈ. એસ જી એફ આઈ અંતર્ગત નેશનલ લેવલ સુધીની સ્પર્ધાઓ યોજાય છે, જે અનુસંધાને નવયુગ વિદ્યાલય જંબુસરમાં તાલુકાની વિવિધ સ્કૂલોના પ્રતિનિધિ શ્રીઓ બી આર સી ભવન ખાતે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી સમયમાં કબડ્ડી, ખોખો, વોલીબોલ અને એથ્લેટિક સ્પર્ધાનું સફળ આયોજન તાલુકા કન્વીનર તરીકે નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરના નેતૃત્વમાં કરવામાં આવ્યું. ઉપસ્થિત સૌનું પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર મીટિંગનું આયોજન નહાર હાઈસ્કૂલ પૂજા મંદિરના શિક્ષક શ્રી રાજેશભાઈ ચૌધરી અને સારોદ સાર્વજનિક હાઈસ્કૂલના શિક્ષક શ્રી મહેશભાઈ વસાવાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહેલ કહાનવા.
એક ટીમ બનશે અને સેકન્ડ નંબરની એક ટીમ બનશે.
ગામ આપણે પેલા બે જ છોકરા લાવવાના એક ઇવેન્ટમાં, એ ચર્ચા કરી લીધું તાલુકામાં.
એ તાલુકા પર જે નિર્ણય આવે તે આખરી અને સર્વને માન્ય રાખવાનું રહેશે.
હા.
જે નિર્ણય બંધનકર્તા રહેશે તેને પડકારી શકાશે નહીં. એટલે જે પ્રોટેસ્ટ નોંધાવો છે એ સ્પર્ધા પૂરી થઈ જાય પછી એ નોંધાવશો એ લગભગ એના માટે ત્રીસ ત્રીસ મિનિટ જેવો સમય આપે છે.
નહીં ચાલે.
અડધો કલાકમાં એ ટાઈપનો પ્રશ્ન છે. અડધો કલાકની અંદર તમે પ્રોટેસ્ટ નોંધાવી શકશો.
એફઆઈ અંતર્ગત નેશનલ લેવલની સ્પર્ધાઓનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લાની સ્પર્ધાઓ માટે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સ્વાતિબા રાવલના માર્ગદર્શન હેઠળ એક મિટિંગ થઈ, જે અનુસંધાને આજ રોજ તાલુકાની મિટિંગનું આયોજન નવયુગ વિદ્યાલયમાં કરવામાં આવ્યું હતું, જેમાં આ સમગ્ર કબડ્ડી, ખોખો, વોલીબોલ અને એથ્લેટિક્સ સ્પર્ધાનું સફળ આયોજન થઈ શકે તે માટે નહારના સિનિયર શિક્ષક શ્રી રાજેશભાઈ ચૌધરી અને સારોદના સિનિયર શિક્ષક શ્રી મહેશભાઈ વસાવાના માર્ગદર્શન હેઠળ સફળ આયોજન કરવામાં આવ્યું છે.